સુરતમાં આજના દિવસે ભગવાન સ્વામિનારાયણની 202 વર્ષ જૂની પાઘડી દર્શન માટે રાખવામાં આવી છે. સંવત 1881માં ભગવાનને આ પાઘડી અરે દેશર કોટવાળાને આપી હતી, ત્યારે પારસી પરિવારે આજે પણ સાચવી રાખી છે આ પાઘડી. ભાઈબીજના દિવસે લોકોને આ પાઘડીના દર્શન કરવામાં આવે છે, ત્યારે લાકડીની પેટીમાં આ પાઘડીને સાચવીને રાખવામાં આવી છે. પારસી પરિવાર રોજ આ પાઘડીની પૂજા કરે છે. આ પાઘડીને ખરીદવા માટે ઘણા લોકોએ આર્થિક ઓફર પણ કરી છે, પરંતુ વાડિયા પરિવાર ઇનકાર કરે છે. સ્વામિનારાયણ સંતો, મહંતો અને ભક્તો તેના દર્શન કરવા માટે આવે છે.
આજે ભાઈ બીજનો પર્વ છે ત્યારે સમગ્ર દેશમાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ સુરત શહેરમાં ભાઈ બીજના પર્વને લઈને એક અનોખી ઉજવણી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, ભાઈ બીજના દિવસે સ્વામિનારાયણ ભગવાનની પાઘડી જે છે તે લોકો દર્શનાર્થે માટે અહીં આવતા હોય છે. 201 વર્ષથી આ જે પાઘડી છે તે પાઘડીના દર્શનાર્થે માટે જે લોકો છે તે લોકો વહેલી સવારથી જ અહીં આવતા હોય છે. દર્શન કરીને આજના દિવસની જે શુભારંભ છે તે કરાવતા હોય છે. એવું કહેવામાં આવતું હોય છે કે સંવંત 1881માં સુરત આવેલા સ્વામિનારાયણ ભગવાનને તે વખતે પારસી કોટવાળ અરદેશને પોતાની પાઘડી અને શ્રીફળ આપ્યા હતા, જે આજે 201 વર્ષે પણ પારસી પરિવાર પાસે છે અને જીવનની જેમ તેને જતન પણ કરે છે. ભગવાનનું માથું પોતાની પાસે હોવાનું માનતા પારસી પરિવાર પ્રેમથી પાગના દર્શન માટે સૌ કોઈ માટે અહીં ખુલ્લા મૂકવામાં આવતા હોય છે. ત્યારે આપની સાથે પારસી પરિવારના સભ્યો જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જી, આ પાઘડીનું મહત્વ શું?
આ પાઘડી જ્યારે સ્વામિનારાયણ ભગવાન સુરત આવ્યા હતા ભ્રમણ કરતાં કરતાં સન 1881માં, તે વખતે જે આપણા પૂર્વજ હતા અરડેસર કોટવાલ, તો કોટવાલ જે છે તે આજના ટાઈમ પર જે આપણે ઇન્સ્પેક્ટર યા કમિશનર કહીએ તે ટાઈમ એ લેવલની પદવી હતી. અને જ્યારે એ સુરત આવ્યા હતા તો અરડેસર કોટવાલ સ્વામિનારાયણ ભગવાનના પહેલાંથી ભક્ત હતા અને એમને જ્યારે મહારાજ સુરત પધાર્યા હતા ત્યારે એમની આગતા સ્વાગતા કરી હતી અને એમની પૂજા અર્ચના કરી હતી. તો જ્યારે ભગવાન સુરતથી વિદાય લેવાના હતા ત્યારે એમને મનમાં એક ભાવ હતો કે ભગવાન મારે કંઈ એવું આપે જેની હું પૂજા અર્ચના કરી શકું, એની હું આગતા સ્વાગતા કરી શકું. તો સ્વામિનારાયણ ભગવાન સુરતથી વિદાય લેવા પહેલાં પોતે એમની પાગ અને સાથે આપેલું શ્રીફળ એ અરડેસર કોટવાલને ભેટ રૂપે આપી ગયા હતા. અને ત્યારથી લઈને આજે 201 વર્ષ થયા છે અને આવતા મહિને માગસર સુદ બીજના દિવસે 202 વર્ષની સાલગીરી થશે. ત્યારથી આપણે ત્યાં જ આ પાઘડી છે અને એમનું શ્રીફળ છે અને એનું દર ભાઈ બીજે અહીંયા જાહેરમાં દર્શન થાય છે.
ભાઈબીજના દિવસે કેટલા લોકો અહીં દર્શના માથે આવતા હોય છે?
આશરે 10થી 15 હજાર સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા વેર આવતા હોય છે અને રોજ આપણે ઘરે પણ દર્શન ચાલુ જ રાખીએ છીએ, પણ જાહેરમાં જે દર્શન થાય છે તે વર્ષમાં એક જ વાર અહીંયા ભાઈબીજના દિવસે થાય છે.
તો આપણે જે રીતે સાંભળ્યું તે રીતે વર્ષમાં એક જ વખત, એટલે કે ભાઈબીજના પર્વને લઈને એક જ વખત જાહેરમાં આ જે પાઘડી છે તે દર્શનાના માથે અહીં મૂકવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો ભગવાન સ્વામિનારાયણની જે પાઘડી છે તે પાઘડીના દર્શનાના અર્થ માટે વહેલી સવારથી જે લોકો છે તે લોકોની અહીં લાંબી કતારો જોવા મળી રહી છે. અંદાજિત 15,000થી વધુ જે ભક્તજન છે તે ભક્તજન અહીં દર્શના માથે આવતા હોય છે અને ખાસ કરીને આજના જે પર્વ છે તેનું એક અનોખું જે મહત્વ છે તે જોડાયેલું છે. કેમેરામેન વિજય ભેસાણ સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.